વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના સતલાસણાના વરેઠા રેલ્વે સ્ટેશન પર નશેડીઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રેલવે સ્ટેશન ઉપર નશો કરવાની ના પાડતા હુમલો કરવામાં આવ્યો. સ્ટેશન માસ્તર અને અન્ય લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે હુમલાનો બનાવ જોવા ગયેલ લોકોને પણ માર પડ્યો છે. લોખંડના સળિયા વડે હુમલો કરતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત બન્યા છે. જ્યાં સમગ્ર ઘટના મુદ્દે બે લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે કે જ્યાં દિવસે ને દિવસે નશેડીઓ છે, નશેડીઓનો પણ ત્રાસ જોવા મળતો હોય છે. મહેસાણાના સતલાસણા વરેઠા રેલવે સ્ટેશન પર આ નશેડીઓનો ત્રાસ જોવા મળ્યો હતો. જ્યાં રેલવે સ્ટેશન ઉપર નશેડીઓનો ત્રાસ, ત્યારે રેલવે સ્ટેશન પર નશો કરવાની ના પાડતા હુમલો કરવામાં આવ્યો છે. જ્યાં સ્ટેશન માસ્ટર અને અન્ય લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. જ્યાં નશેડીઓ બેફામ બન્યા છે. રેલવે સ્ટેશન ઉપર સ્ટેશન માસ્ટર ઉપર જો હુમલો કરવામાં આવતો હોય તો અન્ય મુસાફરો છે તેઓની શું વાત કરવી. જ્યાં સ્ટેશન માસ્ટર ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને લોકો ઉપર પણ હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે હુમલાનો બનાવ જોવા ગયેલ લોકોને પણ માર પડ્યો છે. ત્યારે નશેડીઓ એટલા બેફામ બન્યા છે, સ્ટેશન માસ્ટર સહિત અન્ય લોકો સહિત જે જોવા ગયેલા લોકોને પણ માર પડ્યો છે. ત્યારે સમગ્ર ઘટના મુદ્દે બે લોકો સામે હાલ તો પોલીસ ફરિયાદ નોંધાઈ છે.